હિમાચલ પ્રદેશના કુલ્લુ લાહોલ સ્પીતિ જિલ્લાને જોડતી મહત્વપૂર્ણ અટલ સુરંગ આસપાસના ઊંચાઈવાળા વિસ્તારોમાં મોસમની પ્રથમ તાજી હિમવર્ષા થઈ છે. આજ રોજ શરૂ થયેલી આ હિમવર્ષાના કારણે રોહતાંગ પર્વતમાળા અને લાહોલ ખીણના પ્રવેશદ્વાર સફેદ બરફની ચાદરથી ઢંકાઈ ગયા છે. પહાડો પરના બરફના મનમોહક દ્રશ્યો જોઈને મોટી સંખ્યામાં આવેલા પ્રવાસીઓમાં આનંદ છવાઈ ગયો છે, જ્યારે વાતાવરણમાં એકાએક ઠંડકનું પ્રમાણ વધી ગયું છે. હવામાન ખાતાએ આ વિસ્તારમાં આગામી 48 કલાક સુધી વધુ વરસાદ અને હિમવર્ષાની આગાહી વ્યક્ત કરી છે. વહીવટીતંત્રના અહેવાલ મુજબ અટલ સુરંગના દક્ષિણ પ્રવેશદ્વાર નજીક અને ખાસ કરીને ઉત્તર પ્રવેશદ્વાર તરફના વિસ્તારોમાં નોંધપાત્ર બરફ જામી ગયો છે. ભારે હિમવર્ષા અને રસ્તા પર લપસણા થવાના કારણે તંત્ર દ્વારા સલામતીના પગલાં રૂપે સોલંગ નાળાથી આગળ સુરંગ તરફના વાહન વ્યવહારને નિયંત્રિત કરવામાં આવ્યો છે. જો કે પ્રવાસીઓ આ નયનરમ્ય દ્રશ્યોનો આનંદ માણી રહ્યા છે, ત્યારે વાહન ચાલકો અને મુસાફરોને સાવચેતી રાખવા અને ધીમી ગતિએ વાહન ચલાવવા માટે સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં કાયમી ધોરણે ઠંડીના આગમનનો આ સંકેત છે, જેનાથી શીતકાલીન પર્યટન ઉદ્યોગને વેગ મળવાની અપેક્ષા છે. હિમવર્ષાના કારણે રસ્તા ઉપર પડેલા બરફને હટાવવા માટે માર્ગ નિર્માણ વિભાગ એટલે કે બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન બીઆરઓ દ્વારા ત્વરિત કામગીરી શરૂ કરવામાં આવી છે. આ વિસ્તારના ઉચ્ચ અધિકારીઓએ પ્રવાસીઓને હવામાનની પડે પડની માહિતી મેળવીને જ પ્રવાસનું આયોજન કરવા અપીલ કરી છે. રાજ્ય સરકારની ઈચ્છા છે કે આ આકર્ષક મોસમનો લાભ લેવા આવતા પ્રવાસીઓને સુરક્ષિત અને સુગમ યાત્રા મળી રહે. સમગ્ર ઉત્તર ભારતમાં તાપમાન ગગડ્યું છે, જેનાથી અન્ય પહાડી વિસ્તારોમાં પણ ઠંડી અને બરફવર્ષાનું વાતાવરણ જામવાની સંભાવના છે.